શ્રાવણે સડિયું માદળે, શ્રાવણે ને સરિયું માદળે ને માથે ધોમી કાળનો તાપ. પણ બેહી જા, બેહી જાવ મારો બાપ, એ ઈ તો વળતાય વરસાદ આવશે.
નમસ્કાર મિત્રો, જય માતાજી, જય મોગલમાં, જય સુનબામાં, જય દ્વારકાધીશ. અત્યારે જુઓ આપણે વાગી ગયા છે 12 અને આપણે બપોરા કરી લીધા છીએ અહીંયા. અને આપણી બાજુમાં જુઓ મોર છે, તેમને પણ અડધું શાક નાખ્યું તે ખાઈ લીધું છે. અને રોટલા જે પીડ્યા છે એ આગળ નાખી દે એટલે એ પણ ખાઈ લે છે. એટલે એ મોર પણ અહીં એવા છે તો કે અહીંયા માલ આવે ત્યારે એ અહીંયા હોય છે અને તેમને આપણે રોટલા તે નાખો ને એ બધું ખાઈ જાય. આપણે બપોરા કરી લીધા છીએ અને હવે જુઓ તેમને રોટલા નાખીએ છીએ એટલે એ રોટલા ખાય છે. તો અહીંયા જો આપણે મોરને રોટલા નાખી દીધા છે, એ ખાય છે. એ આપણો અહીંયા માલ આવે ને એટલે એ આવી જાય. તો જો મિત્રો, અત્યારે માલ આપણા બેઠા છે પાણીમાં અને તમે જોઈ શકો છો આપણી ગાવું પણ પાણીમાં ઊભી છે. એનું કારણ એ છે કે માખ બહુ છે, આ ગાવુને માખ કરડે ને એના હિસાબે એ પણ પાણીમાં બેસી જાય છે, નકર ગા પાણીમાં ન બેસે. પણ તમે જોઈ શકો છો ગાવું પણ આપણી પાણીમાં ઊભી છે, કારણ કે માખ એને પણ બહુ કરડે છે અને ભેહુંને તો દુનિયાની માખ છે, એટલે જ્યાં પાણી વાળે ને ત્યાં ભેહું બેસી જાય છે. અને હવે તો ગાવું પણ બેસવા મળી છે, કારણ કે માખ જ એટલી છે ને. આ તમે જોઈ શકો છો ઝારાવાળા એટલી માખ છે. એટલે આપણે શણગાર ને બધા પાછા બેસી ગયા છે પાણીમાં, ઊભી ગયા છે બધા ગાવું આપણી.
તો અત્યારે તો આપણી ભેહું જઈ રહી છે ઘરે અને મોર જુઓ કળાઈ પૂરી રહ્યો છે. તમે જોઈ શકો છો સામો આપણા માલ છે આ બાજુ. કે મોરલા તારો ગર્વ થોડી ઘડી મને દેને અષાઢી લોકંઠ, આ કોવાયેલી વાદળીને હું સેલી વાર હાથ પાડી લઉં.
શ્રાવણે સડિયું માદળે, શ્રાવણે ને સરિયું માદળે ને માથે ધોમી કાળનો તાપ, પણ બેહી જા બેહી જાવ મારો બાપ, એ ઈ તો વળતાય વરસાદ આવશે. શ્રાવણ મહિનાના દુઆ કાંઈ એમનેમ તો નથી ગાતો. ધોમ કાળનો તડકો તડકો આ આજ પેલ છે. કોઈ માલધારીને એવું હોય કે ગા ભેંસ વીસમાં બેહે અને વળી કોઈ તાવડ નહીં હો, હોડકી તાવડ હોય તો માલ બેસી જાય એવું ખબર પડે, પણ આ હોડકી કાયદેસર તડકાથી કંટાળીને ભેહું વયસમાં બેસી જાય એટલો તડકો છે. અને આ માદળે ખાડું સીડ્યું. જો હજી આમાં ઘણ્યું તોય ભરડા તો નાખે, આમાં છે નહીં પાણી, બહુ ગારો છે ખાલી હો ભાઈ.